અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગીર સોમનાથ માધવપુર ધેડ પંથકમાં surat પરમાર્થ ટ્રસ્ટ દ્વારા આનંદ ચેરિટેબલ ટ્રસ્ટના અરવિંદભાઈ જીવાણી, મનીષભાઈ જીવાણી પરિવારની ઉદારતાએ માધવપુર ધેડ પંથકમાં પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને નોટબુક, ચોપડા વિતરણ અને યુરોફ્રૂટ india પ્રાઇવેટ લિમિટેડના મનહરભાઈ સાસપરા તરફથી થેલા વિતરણ. પરમાર્થ ટ્રસ્ટ અને આનંદ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે શિક્ષણ સહાય ખૂબ મોટા પ્રમાણમાં નોટબુક, ચોપડા, થેલા વિતરણથી વિદ્યાર્થીઓ ખુશખુશાલ થયા હતા. જીવાણી બંધુએ નોટબુક વિતરણ દરમિયાન સુંદર સંદેશ આપતા જણાવ્યું કે વિદ્યા અમૂલ્ય અને અનશ્વર છે. વિદ્યારૂપી ધન કોઈ ચોરી કે ભાગ પડાવી શકતું નથી. કેળવણી ક્ષેત્રે ઉદારતા સખાવત કરતા યુરોક્રૂટ india પ્રાઇવેટ લિમિટેડના મનહરભાઈ સાસપરા પરિવાર અને આનંદ ચેરિટેબલ ટ્રસ્ટના જીવાણી બંધુની ઉદારતા બદલ ખૂબ જ આભારની લાગણી વ્યક્ત કરતા સામાજિક સ્વૈચ્છિક સંસ્થાઓના અગ્રણીઓ, કેળવણી પ્રેમી દાતાઓની સરાહનીય સેવા ભાવનાને બિરદાવી હતી. રિપોર્ટ નટવરલાલ ભાતિયા. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.